પાટણમાં ફરી એકવાર શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પાટણમાં ઘી બજારમાં દરોડા પાડી ચારસો પાંચ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે અલગ અલગ ત્રણ દુકાનોમાંથી શંકાસ્પદ ઘી જપ્ત કર્યું છે. દીપેશ મોદી ઘીવાલા બાબુલાલ ચિમનલાલને ત્યાં ફૂડ એન્ડ ડ્રગના દરોડા પાડવામાં આવ્યા. ઘીવાલા સંદીપ રસિકલાલને ત્યાંથી પણ શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે. પાટણમાં ફરી એકવાર શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પાટણમાં ઘી બજારમાં દરોડા પાડી ચારસો પાંચ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે અલગ અલગ ત્રણ દુકાનોમાંથી શંકાસ્પદ ઘી જપ્ત કર્યું છે. દીપેશ મોદી ઘીવાલા બાબુલાલ ચિમનલાલને ત્યાં ફૂડ એન્ડ ડ્રગના દરોડા પાડવામાં આવ્યા. ઘીવાલા સંદીપ રસિકલાલને ત્યાંથી પણ શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે.